મારું નામ ડૉક્ટર ભૌમિક ચુડાસમા છે. હું અહીં જીજી હોસ્પિટલ અને એમપી શાહ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ જામનગરમાં ન્યુરોસર્જરી વિભાગના વડા તથા એસોસિએટ પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું. આપણે અહીં છેલ્લા બે વર્ષથી ન્યુરોસર્જરી વિભાગ કાર્યરત છે. તેમાં મગજ અને મણકાના તમામ ઓપરેશનો અ, વિનામૂલ્યે દર્દીને ફાયદો થઈ રહ્યો છે અને હમણાં આધુનિક માઇક્રોસ્કોપ ન્યુરોસર્જરી વિભાગમાં સીએસઆર ફંડ દ્વારા લાવવામાં આવ્યું છે. તે માઇક્રોસ્કોપ દ્વારા દર્દીને મગજની અને મણકાની જે પણ બીમારીઓ છે તેના ઓપરેશનમાં ઘણો ફાયદો થશે. આ માઇક્રોસ્કોપ દ્વારા મગજના અંદરના ભાગમાં આવેલી ગાંઠો, મગજમાં પક્ષઘાતનો હુમલો થવો, કરોડરજ્જુની નાની નાની ગાંઠો હોવી તથા મગજમાં જે બ્રેન સ્ટ્રોક થાય ત્યારે લોહીની નસોમાં ફુગ્ગા થવા, તેના ઓપરેશન સરળતાપૂર્વક અને સારા પરિણામ સાથે દર્દીને મળી શકે તેવી શક્યતા હવે છે. જામનગર, ખંભાળિયા, દ્વારકા, પોરબંદર જિલ્લાના તમામ ગરીબ દર- દર્દીઓને ન્યુરોસર્જરી માટે ફ્રીમાં સારવાર મળી રહી છે અને દરેક ઓપરેશન આયુષ્માન કાર્ડ અંતર્ગત થઈ રહ્યા છે. તે ઓપરેશન હવે સરળતાપૂર્વક થઈ શકે છે અને દર્દીને સારા પરિણામ આપી શકાય તેવું હવે પોસિબલ થયું છે.